Welcome to Saawaj Foundation. હું સાહિલ કવિ. શરૂ કરીએ છીએ articles. Articles અંગ્રેજીનો સૌથી અગત્યનો ટોપિક છે. દરેક પરીક્ષામાં 1થી 2 માર્ક લઈ આપે. સર, સૌથી વધુ અઘરો પણ કહી શકાય, કેમ કે આની અંદર ઘણા કન્ફ્યુઝન છે, તો એ કન્ફ્યુઝનને દૂર કરીશું. ચલો શરૂઆત કરીએ articles ની. આર્ટિકલ શું કહે છે સાહેબ? આર્ટિકલ એકચ્યુઅલી બે પ્રકારના હોઈ શકે. આર્ટિકલ એના પ્રકાર પ્રમાણે, એના ઉપયોગિતા પ્રમાણે આપણે એને બે પ્રકારે પાડીએ છીએ. સાહેબ, એક કહે છે ઇનડેફિનેટ આર્ટિકલ અને બીજો કહે છે ડેફિનેટ આર્ટિકલ. બહુ સરળતાથી વાત કરે છે કે ભાઈ એક ઇનડેફિનેટ આર્ટિકલ છે એ ક્યાંક અનિશ્ચિતતા આપશે, જ્યારે ડેફિનેટ આર્ટિકલ તમને નિશ્ચિતતા આપશે. યાદ રાખવાનું કે અનિશ્ચિતતા માટે જે આર્ટિકલ વપરાય છે એ આર્ટિકલ આપણે ક્યાંક જોઈએ છીએ તો એ આવશે એ, અને સાહેબ બીજો આર્ટિકલ કયો આવશે તો કે એન. એ અને એન અનિશ્ચિતતા માટેના આર્ટિકલ છે. જ્યારે નિશ્ચિતતા માટે હું આર્ટિકલ જો વાપરીશ તો હું વાપરીશ ધ. શું વાપરીશ? ધ. મને ખબર પડે કે એ ને એન અનિશ્ચિતતા ઇનડેફિનેટ આર્ટિકલ છે, જ્યારે ડેફિનેટ આર્ટિકલની વાત કરીશ નિશ્ચિતતા માટે ત્યારે ધ વપરાશે. આમ ટોટલ ત્રણ વસ્તુ આવે, એ, એન અને ધ આર્ટિકલમાં. એ મૂકતા આવડે એટલે આપણું કામ કમ્પ્લીટેડ. સાહેબ, આર્ટિકલની અંદર આજે આપણે જોઈશું કે આ ઇનડેફિનેટ અનિશ્ચિતતા માટેના આર્ટિકલ શું કહે છે, ક્યાં મૂકવું બહુ સરળતાથી મૂકી શકીશું. તો બસ એની જ વાત કરે છે. શું કહે છે સમજજો. સાહેબ, પહેલી વાત એ કરે છે કે ભાઈ અનિશ્ચિતતાનો આર્ટિકલ એ મૂકવો છે. સાહેબ, સરળતાથી ત્રણ શરતો આવે. ત્રણ શરતો કઈ? તો સાહેબ પહેલી શરત એમ કહે છે કે જે નામ છે ને એ કાઉન્ટેબલ હોવું જોઈએ. સાહેબ, આ કાઉન્ટેબલ ખબર ના પડે એટલે ગણી શકાય એવું કઈ રીતે કહી શકાય? ધારો કે હું અહીંયા ક્યાંક લખીએ કે ભાઈ વોટર, મને કહો આ ગણી શકાશે? પાણી ગણાશે? તો કે સાહેબ વોટર ગણાશે નહીં. ઓકે, પણ હું અહીંયા પેન લખીશ તો હા સાહેબ એ ગણાશે. ધારો કે હું લખીશ પેન્સિલ તો ગણાશે? તો કે સાહેબ ગણાશે. તો એવા નામ કે જે ગણી શકાય એને કાઉન્ટેબલમાં કહે છે અને જે ના ગણી શકાય એને અનકાઉન્ટેબલમાં કહે છે. ધારો કે હું કહું છું ટી, ચા, નહીં ગણી શકાય. ક્લિયર? ગણી શકાય ના ગણી શકાય બહુ સરળતાથી ખબર પડે. જથ્થો દર્શાવે તો ના જ ગણી શકાય. ક્યાંક લાગણીઓ ના ગણી શકાય. ધારો કે હું અહીંયા લખી નાખું છું હેપીનેસ. શું લખી નાખીશ? હેપીનેસ. તો હેપીનેસ નહીં ગણાય. તો સાહેબ એને નહીં ગણી શકો તો એને અનકાઉન્ટેબલમાં ગણાશે. તો મને ખબર પડે કાઉન્ટેબલ નાઉન કે જે આપણે ગણી શકીએ છીએ. ચલો પહેલી શરત મારી ક્લિયર. પહેલી શરતમાં કોઈ ક્વેરી? તો કે ના. સાહેબ બીજી શરત શું થશે? સાહેબ સેકન્ડ બીજી શરતની વાત કરીએ ને તો કે જે ગણાયેલા નામ છે કાઉન્ટેબલ એ એક વચનમાં હોવા જોઈએ. ધારો કે હું લખું છું પેન અને અહીંયા લખું છું પેન્સ. સાહેબ પેન કહીએ ને તો એ સિંગ્યુલર ફોર્મેટમાં છે, સિંગ્યુલર એટલે કઈ બહુ મોટી વસ્તુ નથી, એક વચન એટલે સિંગ્યુલર. પણ તમને થોડી આદત થાય કે ભાઈ અંગ્રેજીમાં સિંગ્યુલર એટલે એક વચન, અને આને કહેવાય છે પ્યુરલ અથવા તો પ્યુરલ. આ પ્યુરલ છે એ બહુવચન થઈ જશે. તો આ જે સિંગ્યુલર એક વચન છે પેન, એમાં આર્ટિકલ એ મૂકી શકાશે, પેન્સમાં નહીં મૂકી શકાય. એટલે કે જે પ્યુરલ હશે એમાં મુકાશે નહીં, આમાં ના. તો પહેલી શરત એક કાઉન્ટેબલ નાઉન હોવું જોઈએ, બીજી શરત એક વચન હોવું જોઈએ, અને સાહેબ ત્રીજી શરત, તો ત્રીજી શરત એનો ઉચ્ચાર વ્યંજનથી થવો જોઈએ. મારે એનો ઉચ્ચાર કરવો છે તો મારે વ્યંજનથી કરવો પડે. સાહેબ વ્યંજન એટલે, તો વ્યંજન એટલે ધારો કે મને ખબર પડે, ગુજરાતીમાં તો ખબર પડશે ક ખ ગ ખબર પડે, પણ ઇંગ્લિશમાં કોઈ ટેન્શન નહીં. ધારો કે હું એમ કહું છું કે મને એબીસીડી આવડે છે, સાહેબ એબીસીડી આવડે છે? તો કે સાહેબ બધાને આવડે છે, ઓકે એટલું તો આવડે છે. પણ એબીસીડીમાં તમે એ ઈ આઈ ઓ યુ આના સિવાય જે બધા વધે એ બધા આપણે કહીશું વ્યંજનો અથવા કહીશું કોન્સોનન્ટ. જે આ 26 લેટર્સ છે એના સિવાય એની અંદર આ 5 સિવાય બાકી જે વધે ને એ બધે બધા મારા માટે શું કહેવાશે? તો કે કોન્સોનન્ટ અથવા તો વ્યંજન. એનો ઉચ્ચાર જો વ્યંજનથી થતો હોય, હવે જો 90% વર્ડ છે ને એનો ઉચ્ચાર અને એની શરૂઆત વ્યંજનથી થાય છે તો વ્યંજન જ છે. પણ ઘણામાં એવું છે કે શરૂઆત ભલે વ્યંજનથી થતી હોય પણ ઉચ્ચાર વ્યંજનથી ના ગણાતો હોય, તો આપણે એવા જોઈશું. પણ અત્યારે એવું યાદ રાખો મોટું મોટું કે ભાઈ જેની શરૂઆત વ્યંજનથી છે ને એનો ઉચ્ચાર વ્યંજનથી છે, બસ આપણે બીજા શીખવાડીશું. પણ મને ખબર પડી કે આ એ ઈ આઈ ઓ યુ કાઢો, એના સિવાયના બધા વ્યંજન. તો સાહેબ આને શું કહેવાય? તો આને કહેવાય વોવેલ્સ. શું કહેવાય? વોવેલ્સ. વોવેલ્સ એટલે શું થાય? તો કે સ્વર. મારે સ્વરો અહીંયા નથી જોઈતા, એ મૂકવો છે તો મારે સ્વરની જરૂર નથી. ત્રણ શરત કમ્પ્લીટ કરી. સાહેબ કયું? તો કે કાઉન્ટેબલ નાઉન, કાઉન્ટેબલ નાઉન હોવું જોઈએ સાહેબ, પ્લસ એક વચન હોવું જોઈએ એટલે કે સિંગ્યુલર હોવું જોઈએ. અને સાહેબ લાસ્ટની અંદર મેં કમ્પ્લીટ કર્યું કે એનો ઉચ્ચાર છે ને એ વ્યંજનથી થવો જોઈએ. ઉચ્ચાર શેનાથી થવો જોઈએ? વ્યંજન, એટલે કે કોન્સોનન્ટથી પ્રોનાઉન્સિએશન થાય તો મારું કામ થઈ ગયું કે ત્યાં હું મૂકી દઈશ એ. સાહેબ એટલું સરળ છે? તો કે હા, બસ આ ત્રણ શરત લઈ લો ને. ત્રણ શરતની અંદર જો મૂકતા શીખીએ, પહેલા બેઝિક શીખીએ છે પછી એડવાન્સ તરફ જઈએ છે, પણ બેઝિક શીખી લો. ધારો કે મેં બુક મૂક્યું છે, બુકને સાહેબ મૂકવું હોય આર્ટિકલ મૂકો, કયું મૂકી શકાશે? તો ધારો કે મેં પહેલા એક કામ કર્યું, ત્રણ શરત પહેલાથી જ આદત પાડજો, નકર લટકી જશો. અત્યારે તો ખબર પડશે કે સાહેબ બુક એટલે ભાઈ એ મૂકી દો, પણ જ્યારે અઘરું આવતું જશે ને ત્યારે લટકશો, એટલે લટકવું નથી, આપણે કમ્પ્લીટ કામ કરવું છે. તો જો બુક માટે પહેલી શરત છે ને કાઉન્ટેબલ છે, ગણી શકાય, હા સાહેબ. એક વચન છે, હા સાહેબ. ને ત્રીજું ઉચ્ચાર વ્યંજનથી છે સાહેબ, 100%, તો નાખો એ. ધારો કે કહીએ છે પેન્સિલ, સાહેબ એ જ વસ્તુ કાઉન્ટેબલ ગણી શકાય, હા પેન્સિલને ગણી શકાય, 1 2 3 4 5, ઓકે સાહેબ. એક વચન છે તો કે હા અત્યારે એક વચનમાં જ છે, અને ઉચ્ચાર વ્યંજન છે તો વ્યંજનથી ઉચ્ચાર છે તો એ મૂકી શકાશે. ધારો કે અહીંયા જ હું લખું છું બુક્સ, સાહેબ કાઉન્ટેબલ તો કે આ કાઉન્ટેબલ છે, પણ એ કાઉન્ટેબલમાં એક વચન નથી, એ પ્યુરલ છે, બહુવચન છે, એટલે મારે આર્ટિકલ ના મુકાય, એને કેન્સલ કરી દેવાની. કઈ શરત કેન્સલ થાય એને ના પાડી દેવાની. ચલો ધારો કે મારે મૂકવું હોય પેન્સ, નહીં મુકાય, કેમ કે ભાઈ બહુવચન છે, મારે એ જ મૂકવું છે અત્યારે. તો મારું ફોકસ કમ્પ્લીટ થઈ ગયું, કાઉન્ટેબલ નાઉન, એક વચન અને ઉચ્ચાર વ્યંજનથી મારું કામ થઈ જશે. 99.99% જગ્યાએ આ મૂકી શકશો. સાહેબ ઇંગ્લિશ લેંગ્વેજ છે એ કન્ફર્મ યાદ રાખો, એ કોઈ મેથ્સ કાં તો સાયન્સ નથી તો જે તમે ઠોસ રીતે કહી શકો, પણ 99.99 જગ્યાએ તમે આ ઉપયોગ કરી જાણશો. ઓકે ચલો ક્લિયર. હા, કાઉન્ટેબલ નાઉન, એક વચન, ઉચ્ચાર વ્યંજનથી મારું કામ થઈ ગયું છે, મેં મૂકી દીધું છે આર્ટિકલ કયો એ. ચલો સરસ સાહેબ, હવે આગળ વધીએ તો એનની વાત કરીએ. જે અનિશ્ચિતતાનો આર્ટિકલ બે હતા એ અને એન, એમાં બીજો આવ્યો એન. સાહેબ એનમાં જોઈએ તો બંને શરત સમાન જેવી લાગે. એક કાઉન્ટેબલ નાઉન હોવું જોઈએ. પહેલું શું મેં લખ્યું છે તો કે કાઉન્ટેબલ નાઉન હોવું જોઈએ, અહીંયા લખેલું જ છે પણ સરળતાથી સમજવા માટે. સાહેબ બીજું કહે છે એક વચન હોવું જોઈએ, તો હું લખી આપું કે એક વચન હોવું જોઈએ, પણ અહીંયા એમ કહે છે કે એનું પ્રનન્સિએશન, એનો ઉચ્ચાર સાહેબ સ્વરથી થવો જોઈએ. શેનાથી થવો જોઈએ? સ્વરથી. ઉચ્ચાર છે ને એ સ્વરથી થવો જોઈએ. તો સાહેબ એ જ વસ્તુ થઈ, આગળ જે એ લગાડતા હતા ને એ ઉચ્ચાર વ્યંજન હતો, અહીંયા ઉચ્ચાર સ્વરથી છે, એટલે મારું કામ થાય. સાહેબ સ્વરથી ઉચ્ચાર મૂકીએ. ધારો કે મારે એક કામ કરવું છે, હું લખું છું એલિફન્ટ. સાહેબ એલિફન્ટ મૂકવા જઈએ તો પહેલી વાત નામ ગણીએ એલિફન્ટ કાઉન્ટેબલ તો કે હા ગણી શકાય, આ પહેલો હાથી બીજો હાથી, ઓકે સાહેબ એક વચન છે તો એક વચનમાં જ છે. બીજા નંબર પર જઈએ સાહેબ ઉચ્ચાર, તો ઉચ્ચાર જોશો તો સાહેબ સ્વરથી છે. મેં કીધું તું સ્વર એટલે કયા, તો હજુ ખ્યાલ ના આવતો હોય તો કહી દઈએ A E I O U, આ મારા સ્વર હતા. સાહેબ આમાંય થોડીક ગ્લીચ છે, થોડા લોચા છે કે ભાઈ અમુકમાં એવું થાય છે કે ભાઈ લખ્યું હોય સ્વરથી પણ ઉચ્ચાર વ્યંજનથી થતો હોય, એ જોઈશું. પણ સાહેબ 99% તો શીખી લો, પછી આપણે આગળ વધીએ છીએ.
સાહેબ એલિફન્ટ તો ઉચ્ચારે સ્વરથી જ છે, નાખી દો આંખ બંધ કરીને એન એલિફન્ટ. સાહેબ એક સર્વસામાન્ય આપણે લખતા જોઈએ છે એપલ, તો શું લખશો? An apple. શરતનું પાલન થયું? તો કે હા, કાઉન્ટેબલ, એક વચન ને ઉચ્ચાર સ્વરથી, મારું કામ થઈ ગયું છે, મેં આર્ટિકલ એન મૂકી દીધો છે. તો ત્રણ શરત યાદ રાખો. એક કાઉન્ટેબલ નાઉન થઈ જાય કામ, પહેલી શરત. બીજી શરત એક વચન, અને ત્રીજી શરતમાં એમ કહે કે ઉચ્ચાર જુઓ, ઉચ્ચાર સ્વરથી તો એન, વ્યંજનથી તો એ. ઓકે સાહેબ, આટલી ખબર પડી. આ છે ને બેઝિક આપણું ક્લિયર થયું, બહુ બેઝિક રીતે વાત કરી. હવે સાહેબ મારે એમાં એડવાન્સ જવું છે, મારે થોડું આગળ કામ કરવું છે, તો સાહેબ શું કરી શકીશું? ધ્યાન રાખજો, બેઝિક આપણને આવડી ગયું છે, હવે એમાં હું આગળ વધું છું. તો જો અહીંયા લખ્યું જ છે, જો વિશેષણ નામની આગળ હોય તો આર્ટિકલ વિશેષણની આગળ આવે. સાહેબ ખબર ના પડી, જોઈએ શું કહીએ છે. ધારો કે હું અહીંયા લખું છું Ramesh, Ramesh is dash boy. સમજજો, ખોવાઈ ના જતા. મેં લખ્યું Ramesh is dash boy. Boy નામ છે, ગણી શકાય એવું, એટલે આપણે એક વચન છે ને ઉચ્ચાર વ્યંજનથી છે, મેં આર્ટિકલ મૂકી દીધો એ. વાત સાચી, કન્ફર્મ. પણ સાહેબ મારે એની અંદર આર્ટિકલ આવું કંઈક આવે છે. સાહેબ શું આવે છે? તો કે રમેશ છે ને એ છોકરો છે, વાત સાચી તો બધાને ખબર છે, પણ કેવો છોકરો છે? તો હું કહું બહુ હોશિયાર છોકરો છે, સારો છોકરો છે. તો સાહેબ હવે જ્યારે હોશિયાર, સારો આવી વાત કરો તો સાહેબ એ જે બોય હતો નામ, એના અર્થમાં વધારો કર્યો છે. સાહેબ કઈ રીતે? રમેશ ઇઝ, ધારો કે હું કહું છું સારો છોકરો છે, તો અહીંયા લખીશ ગુડ બોય. ધ્યાન રાખજો ભૂલ ના પડે. Ramesh is good boy. આપણે આર્ટિકલ નથી મૂક્યો, મૂકવાનો છે, એ જ શીખીએ છે. Ramesh is good boy. સાહેબ અહીંયા બોય છે ને નામ છે, પણ નામના અર્થમાં વધારો થયો. સાહેબ કઈ રીતે? સાહેબ પૂછો કેવો છોકરો છે, તો તમે કહેશો સારો છોકરો છે. મેં શાંતિથી પૂછ્યું કેવો, તો એ કહે છે સારો. તો મને ખબર પડે કે જે આ ગુડ આવ્યું એ શું છે અહીંયા? એઝ અ એડજેક્ટિવ છે. એડજેક્ટિવનો મિનિંગ એમ લેવાય સાહેબ કે વિશેષણ, વિશેષતા બતાવે ગુજરાતીમાં. અહીંયા આપણે એને એડજેક્ટિવ કહીશું, દેશી ભાષામાં આપણે એને કહીએ છીએ વિશેષણ. સાહેબ મને ખબર પડી ગઈ વિશેષતા બતાવે. સાહેબ કઈ રીતે વિશેષતા? જો બહુ સરળતાથી સમજાવ. હું ધારો કે એક ભાઈ છે એનું એડમિશન કરાવવા જાઉં તો હું પ્રિન્સિપાલને શું કહીશ? સાહેબ આ તો બહુ સારો છોકરો છે, બહુ સીધો છે, બહુ ભણવાવાળો છે, બહુ ઇન્ટેલિજન્ટ છે, બહુ સારો છોકરો છે, આવું બધું કહીશ ને તો મેં એની વિશેષતા દર્શાવી. હું એમ કહીશ કે આ છોકરો છે તો તે તો પેલા દેખાય જ છે, એટલે ખબર પડે કે જ્યારે તમે એને કહેશો ઇન્ટેલિજન્ટ, ગુડ બોય, આ બધું એની વિશેષતા દર્શાવે. વિશેષતા દર્શાવે એને કહેવાય એડજેક્ટિવ ઇંગ્લિશની અંદર, અને એ વિશેષણ છે. તો હવે સાહેબ કહેવા એવું માંગે છે કે આર્ટિકલ તમે બોયની આગળ મૂકતા હતા, નામના આગળ આર્ટિકલ આવે, પણ જ્યારે નામની આગળ વિશેષણ હોય ત્યારે આર્ટિકલ નામની આગળ નહીં મૂકવાનો, આર્ટિકલ મૂકવાનો વિશેષણની આગળ. તો મારે વિશેષણની આગળ આર્ટિકલ મુકાશે એ. સાહેબ એ આર્ટિકલ મૂક્યો એનો ઉચ્ચાર કોના જોડેથી લીધો? તો કે વિશેષણનો જ ઉચ્ચાર લીધો. ત્યાં હું એ ભૂલી ગયો કે ભાઈ બોય શું છે, બોયનો ઉચ્ચાર શું છે એ ભૂલી ગયો. મેં ખાલી ઉચ્ચાર કોના પાસેથી લીધો? તો કે વિશેષણ પાસેથી. ધ્યાન રાખજો, ભૂલ ના થાય. ફરી કહીએ છીએ અહીંયા નીચે article, he is dash intelligent boy. Boy આવ્યું, આની આગળ આર્ટિકલ મૂકવાનું મન થાય, પણ અહીંયા લખ્યું છે ઇન્ટેલિજન્ટ. કેવો છોકરો છે? તો કે ઇન્ટેલિજન્ટ છે. સાહેબ ઇન્ટેલિજન્ટનો મિનિંગ તો કે ભાઈ હોશિયાર છે ક્યાંક કહીએ છીએ. તો મારે આની આગળ આર્ટિકલ મૂકવો હોય તો અહીંયા હું એ મૂકવા જાઉં ને તો સાહેબ એ ખોટું આવે, કેમ કે આર્ટિકલ વિશેષણની આગળ જતો રહે. હવે વિશેષણની આગળ આર્ટિકલ જાય તો હવે સાહેબ શું કરીશ? તો બોયની આગળ ઇન્ટેલિજન્ટ આવ્યું, હવે આને કહીશું કે આ છે એ એડજેક્ટિવ છે. શું છે? એડજેક્ટિવ. સાહેબ આ એડજેક્ટિવનો ઉચ્ચાર જુઓ તો સ્વર કે વ્યંજન? સાહેબ સ્વરથી, તો મારે અહીંયા મૂકવું પડે N. He is an intelligent boy. આવું આનું આખું સાચું સેન્ટેન્સ થાય. ફરી અહીંયા લખ્યું છે cow has long tail. Tail પૂંછડી, આર્ટિકલ લે એ, પણ સાહેબ આગળ લોંગ લાંબી પૂંછડી, કટ કરીએ, આ એક થઈ જાય એડજેક્ટિવ. હવે મારે આર્ટિકલ મૂકવો પડશે એ. જો હું આર્ટિકલ મૂકવા જઈશ તો ત્યાં શું મૂકીશ? તો કે સાહેબ a. Cow has a long tail. મારું કામ કમ્પ્લીટ થાય. ચલો ક્લિયર ફાવે? તો સાહેબ ખબર પડી, નામ હોય, નામની આગળ જો વિશેષણ હોય, વિશેષતા દર્શાવે, તો હવે મારે આર્ટિકલ વિશેષણની આગળ મૂકવાનો અને ઉચ્ચાર કોનો લેવાનો? વિશેષણનો. ઓકે સાહેબ, મારું ક્લિયરન્સ આવી ગયું. આગળ વધીએ. સાહેબ જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા સાવજ ફાઉન્ડેશનને ક્યાંક એપ્લિકેશન છે તો એને તમે ડાઉનલોડ કરી લો, ક્યાંક યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, જેનાથી તમને નવી નવી અપડેટ મળતી રહે, તો એને પણ ફોલો કરી લો. અને સાવજ ફાઉન્ડેશનને આ જ રીતે આગળ વધવું છે અને તમે એને વધારવા માટે સક્ષમ છો, તો આટલું કામ કરીશું. આગળ વધીએ. ચલો શું કહે છે? ઇનડેફિનેટ આર્ટિકલનું એક ઉદાહરણ આપે છે, ધ્યાન રાખજો શું કહેવા માંગે છે. લખ્યું છે he is, અહીંયા લખ્યું છે he is dash very dash intelligent dash boy. સાહેબ આ શું કહે છે કઈ ખબર ના પડી, સમજાવું છું. અહીંયા છે ને, અહીંયા ગુમ ના થતા. જો મેં પહેલા કીધું નામની આગળ આર્ટિકલ સાહેબ આવે, ઓકે, નાઉન એટલે નામ, ઓકે સાહેબ નાઉન લખવું હોય તો નાઉન લખી શકો સાહેબ. આ થઈ જાય પછી તો પછી બીજા નંબર પર નામ હોય અને નામની આગળ વિશેષણ હોય તો આર્ટિકલ વિશેષણ એટલે કે એડજેક્ટિવની આગળ આવી જાય, નાઉન એન્ડ એડજેક્ટિવ. સાહેબ અહીંયા તો આખી વસ્તુ જ બદલાઈ ગઈ છે. જો મેં પહેલા શું કીધું હતું? He is a boy, okay સાહેબ, એમાં પાછું મેં હી ની જગ્યા અહીંયા he is dash, અહીંયા લખ્યું intelligent boy, intelligent boy, okay સાહેબ, તો મેં અહીંયા લખ્યું એન ઇન્ટેલિજન્ટ બોય. તો સાહેબ આ નામ હતું, નામની આગળ આવ્યું શું? વિશેષણ, ઓકે, નાઉન એન્ડ આગળ એડજેક્ટિવ. હવે સાહેબ મારે આખી વસ્તુ બદલાઈ ગઈ છે કે નાઉન તો છે, આ રહ્યું, નાઉનની આગળથી હું આવ્યો વિશેષણ એટલે કે એડજેક્ટિવની આગળ. હવે આ એડજેક્ટિવની આગળ કંઈક લખ્યું છે, લખ્યું છે વેરી. મારે કન્ફર્મ એડમિશન અપાવવું છે તો હું શું કહીશ? એટલે આ તો ખૂબ ડાયો છોકરો છે સાહેબ, આ તમારું જે કહેશો ને બધું કામ કરી આપશે. તો સાહેબ પેલો શું કરે? અને કરે કેન્સલ, કે વિશેષણ નહીં, એની આગળ જાઓ. સાહેબ આ તો શું આર્ટિકલ કુદાકુદ કરે છે, એટલે તો આર્ટિકલ અઘરો પડે છે, એટલે તો આપણે સમજવાનું છે. He is dash very intelligent boy. સાહેબ અહીંયા નામ હતું, નામની આગળ આવ્યું વિશેષણ, વિશેષણના અર્થમાં વધારો કરે. જો બે રીતે યાદ રખાય, વિશેષણ અથવા તો ક્રિયાના અર્થમાં વધારો કરે એને કહેવાય ક્રિયા વિશેષણ. અહીંયા લખીશ ને તો લખીશ કે આ વેરી છે ને એ ક્રિયા વિશેષણ છે. સાહેબ ક્રિયા વિશેષણને ઇંગ્લિશમાં શું કહેવાય? જો બધાને લખી આપું, નામને કહેવાય નાઉન, વિશેષણને આપણે લખીએ છીએ એડજેક્ટિવ, અને જ્યારે હું અહીંયા આવું છું ક્રિયા વિશેષણ તો એને કહીએ છીએ એડવર્બ. શું કહીએ છીએ? એડવર્બ. ના દેખાતું હોય તો અહીંયા લખી આપું, એડવર્બ કહેવાય. એડવર્બ એટલે થાય ક્રિયા વિશેષણ. સાહેબ આ ક્રિયા વિશેષણની આગળ આર્ટિકલ મૂકી દો, એ મારું કામ થઈ ગયું. Is a very intelligent boy. સાહેબ ગયા હતા ક્યાંથી? Is a boy.
ત્યાંથી આયા he is an intelligent boy, અને છેલ્લે આવી ગયા he is a very intelligent boy. Article એ વેરીની આગળ આવી ગયો. તો ખ્યાલ રાખો કે આર્ટિકલ છે ને એ થોડી કોમ્પ્લિકેટેડ વસ્તુ એટલા માટે જ પડે છે બધાને કે આ નિયમો નથી ખબર, અને જો સાચા નિયમ નહીં જાણતા હો તો ક્યાં ના ક્યાંય આર્ટિકલ મૂકીને આવશો. ચલો clear, he is a very intelligent boy, મારું કામ થઈ ગયું છે. ઓકે સાહેબ, આગળ વધીએ છીએ. શું કહે છે ધ્યાન રાખજો સાહેબ. હવે આ આવી ગયા છે, ગુમ ના થતા. આર્ટિકલ મૂકવાનું કીધું છે, ખાલી ત્રણ જ મૂક્યું છે સાહેબ. મૂકવા જઈએ ને તો આ છે ને એને આવું ના સમજતા, આ હેર છે, હેર એટલે શું થાય? વાળ થાય, અલગ છે. આ છે એર. સાહેબ તમે તો મગજના તાર હલાઈ દીધા, એર ક્યાંથી આવ્યું? આગળ તો એચ લખ્યું છે. મેં કીધું કે અમુકમાં લોચા છે, એ લોચાવાળું જ છે, ભૂલ ના પડે. શું થાય સાહેબ? આમાં એચ વાંચવાનું બંધ કરી દો, આંખ બંધ કરી દો, એચ આગળ આમ દબાઈ દો એક આંખ, તો વંચાશે એર, વંચાશે ઓનેસ્ટ, વંચાશે ઓનરેબલ. હવે જો પહેલું કહું ને એર, તો એનું સાહેબ આ તો ચલો વાળ થાય, પણ એર એટલે શું થાય? બીજું આ એર ને એર ના સમજતા, આ એર એટલે હવા થાય. આ હેર છે, હેર એટલે વાળ થાય, અને આ જે લખ્યું ને એ એર છે, અને આને કહેવાય વારસદાર. ઓકે સાહેબ, વારસદાર. જેમ કે કહું આઈ એમ અ ટીચર, હું ટીચર છું, તો મેં એ લગાડ્યો તો એના નામની આગળ આવશે. આ રીતે આઈ એમ એન એર, હું અહીંયા કહીશ ને તો અહીંયા આગળ આર્ટિકલ લેશે એન. સાહેબ કેમ એન લીધો? એટલે એર છે વારસદાર, એની આગળ આર્ટિકલ આવશે એન. કેમ કે ઉચ્ચાર જોશો ને તો ઉચ્ચાર કેનાથી છે? તો કે ઉચ્ચાર સાહેબ સ્વરથી છે. કેમ? કેમ કે આ એચ છે ને એ સાયલેન્ટ થઈ જાય છે સાહેબ, સાયલેન્ટ થઈ જાય એટલે તો અંગ્રેજી અઘરું પડે છે. સારું લખે છે હેર, પણ વંચાય છે એર, અને ઉચ્ચાર આવે જ્યારે તમે કાઢવા જાઓ છો ત્યારે તો એનો વાળ નથી નીકળતું, ત્યારે તો સાહેબ નીકળે છે આખી વસ્તુ વારસદાર. ટેન્શન નહીં, આપણે લખી દીધું ને યાદ રાખી દીધું. ઈ આવે ને એટલે ભૂલ ના થવી જોઈએ. એર કહેવાય વારસદાર, વારસદારનો વર્ગ બને એ કાઉન્ટેબલમાં આવે એટલે આપણે એની આગળ એન આર્ટિકલ મૂકી દીધો. સાહેબ ઓનેસ્ટ ને ઓનરેબલ આર્ટિકલ મૂકવા ગયા પણ ના મૂક્યો. સાહેબ કેમ ના મૂક્યો આર્ટિકલ? અહીંયા તો લોચો કર્યો તમે, ઉપર તો મૂક્યો, પણ આ તો સાહેબ આપણે વાત પહેલા કરી છે કે ભાઈ નામ હોવું જોઈએ કાઉન્ટેબલ. આ તો શું છે? ઓનેસ્ટ અને ઓનરેબલ. ઓનેસ્ટ કો, ઓનેસ્ટ એટલે શું થાય? પ્રામાણિક. આ પ્રામાણિક માણસ છે એટલે આ તો વિશેષણ આવ્યું. આ ઓનરેબલ પર્સન છે તો એ વિશેષણ છે, તો વિશેષણની આગળ આર્ટિકલ મૂકવાનું કીધું તું? તો કે સાહેબ ના.
પણ એકવાર વિશેષણની આગળ કીધું હતું ક્યારે કે જો નામની આગળ હોય ને તો ઓનેસ્ટની આગળ કોઈ દાડો આર્ટિકલ નહીં આવે, મારે મૂકવું પડશે. ધારો કે મેન, મેન એ નામ થાય, નામની આગળ લખ્યું હોય ઓનેસ્ટ, તો હવે મારે આર્ટિકલ મુકાશે એન ઓનેસ્ટ મેન. સાહેબ, આ ઓનેસ્ટની આગળ ના આવ્યો, આની આગળ કેમ આવ્યો? તો કન્ફર્મ કીધું કે આ ખાલી વિશેષણ છે, પેલું નામની આગળનું વિશેષણ છે. નામની આગળ વિશેષણ હોય આર્ટિકલ એન આવે. ઓનરેબલમાં સેમ વસ્તુ, એન ઓનરેબલ મેન. જ્યારે હું એન ઓનરેબલ મેન બોલીશ ત્યારે યાદ રાખવાનું કે ભાઈ એ નામની આગળ વિશેષણ છે, વિશેષણનો ઉચ્ચાર સાહેબ વ્યંજનથી થાય છે, અરે સ્વરથી થાય છે, એટલે આપણે આર્ટિકલ એન મૂક્યો છે. આટલે સુધી ક્લિયર બેઠું? સાહેબ એચ આપે તો ભાઈ ફરી કહી દઉં કે એચ ને ના વાંચો, એચ સિવાય વાંચો, એમાં આંખ બંધ કરીને વાંચી નાખો, એટલે વંચાશે ઓનરેબલ, ઓનેસ્ટ, એર. એટલે ઉચ્ચાર સાહેબ જોશો તો શેનાથી થાય? સ્વરથી. અને સ્વરથી ઉચ્ચાર થાય છે. આ કાઉન્ટેબલ નામ છે, ડાયરેક્ટ આર્ટિકલ લે. આ વિશેષણો છે તો નામની આગળ આવશે તો આર્ટિકલ લેશે. ચલો ક્લિયર? ચલો હજુ થોડું મગજને કસીએ, શું કહે છે બરોબર ધ્યાન રાખજો સાહેબ. આ બીજું એવું મગજને કસન એવી વસ્તુ હોય, Europe, university, uniform, union, one eyed boy અને યુનિક ડ્રેસ. સાહેબ જ્યારે આર્ટિકલ લેવાની વાત આવે ત્યારે એને મૂકવા જાઓ ને તો આ યુરોપ, યુરોપ એક ખંડ થાય, એક જગ્યાનો ટુકડો જ છે, આર્ટિકલ લે. સાહેબ આર્ટિકલ લે, કયો આર્ટિકલ લેશે? મૂકો સાહેબ, એ મૂક્યો. હવે સાહેબ તમે કહેશો કે આ સાહેબનું મગજ ફરી ગયું છે, આમાં એ આર્ટિકલ કેમ મૂક્યો, આગળ તો ઈ છે અને એના પછી યુ છે. સાહેબ આને ગુજરાતી કરી નાખો, યુરોપ. શું વાંચો છો શું લખો છો? યુરોપ સ્વરથી છે કે વ્યંજનથી? ગુજરાતીમાં કાઢો ને તો આ લ્યો વ્યંજનથી છે, ય વંચાય છે. સાહેબ વ્યંજનથી હોય તો આર્ટિકલ કયો આવે? એ આવે. કાઉન્ટેબલ નાઉન છે, આર્ટિકલ એ આવશે. કેમ? ઉચ્ચારમાં પ્રોબ્લેમ. આ બધા લખી રાખજો. આનો ઉચ્ચાર છે ને એ વ્યંજનથી થાય, વ્યંજનથી થાય. અહીંયા સ્પષ્ટ લખું છું, શરૂઆત સ્વરથી થાય. શરૂઆત કહીશું ને તો સાહેબ સ્વરથી, પણ પણ ઉચ્ચાર સાહેબ શેનાથી? તો વ્યંજનથી. ચલો, મને ખબર પડી ગઈ સાહેબ, યુનિવર્સિટી. યુનિવર્સિટી એક જગ્યા થાય, કાઉન્ટેબલ નામ થાય અને એક વચનમાં છે, યુનિવર્સિટીઝ નથી. સાહેબ આગળ આર્ટિકલ લેશે. હવે આને જોશો ને તો લખાશે આ રીતે યુનિવર્સિટી. સાહેબ આ શું થયું? યુનિવર્સિટી. એટલે આ યથી થયો ઉચ્ચાર, એટલે મને ખબર પડે કે આ વ્યંજન છે, ભલે લખ્યું છે સ્વર, વ્યંજનથી હોય તો આગળ લખાય અ યુનિવર્સિટી. સેમ વસ્તુ યુનિફોર્મ. યુનિફોર્મ, યુનિફોર્મને કહીશું અ યુનિફોર્મ. લખો ગુજરાતી યુનિફોર્મ. સાહેબ આ તો ગુજરાતી બહુ સારી લેંગ્વેજ થઈ ગઈ, જે લખે છે ને એ જ બોલે છે. અહીંયા તો લખાણ કંઈક અલગ કરે છે ને બોલવામાં ઉચ્ચાર અલગ લે છે. હા ભાઈ, ઇંગ્લિશમાં આવું રહેશે. સાહેબ આ શું લખ્યું છે? તો કે union, union, a union, one eyed girl. જો આને છે ને ઓ થી જોશો ને તો લોચો દેખાશે કે ઓ લખ્યું છે, પણ ગુજરાતી શું થાય? વન આઈડ પાછળ લખ્યું છે બોય, તો મારે અહીંયા લખવું પડશે અ વન આઈડ. અને છેલ્લી યુનિક ડ્રેસ. જો ડ્રેસ હતો એક વચન, ખબર પડી આપણું જે પ્રોસેસ હતી એ, અને એની આગળ એનો વિશેષણ યુનિક. સાહેબ આને શું લખ્યું છે? તો કે unique dress, a unique dress. મારું કામ થઈ ગયું ભાઈ. ખબર પડી કે અમુકમાં એવા લોચા છે કે જે આપણે યાદ રાખવા પડશે, આને લખી રાખવું પડે, નોટ ડાઉન કરવા પડે કે ભાઈ આ ભલે શરૂઆત સ્વરથી છે પણ ઉચ્ચાર તો વ્યંજનથી છે, તો હવે લખી રાખવા પડે. બસ આ તો એક્ઝામમાં પૂછવાની શક્યતા વધારે રહે, કેમ કે આ તો વિચિત્ર છે. ક્લિયર? તો આમ ઇનડિફાઇનાઇટ આર્ટિકલ કહીએ, અનિશ્ચિતતાના આર્ટિકલ એ અને એન વિશે ઘણું બધું આપણે જોયું. ચલો, ફાવે આટલે સુધી આ કમ્પ્લીટ છે. તો આજના લેક્ચરમાં આટલું રાખીશું. જય હિન્દ, જય ભારત, thank you.